સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં પોલીસ ઓફિસ, ગ્રામીણ બેંક તથા સેવા સદન સહિતની કચેરીઓમાં આધાર કાર્ડમાં સુધારો તથા નવા કાઢવામાં આવેલ આધાર કાર્ડ ધારકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેને લઈને કાર્ડ ધારકોમાં ભારે રોષ ભભૂક્યો છે. તો બીજી તરફ તંત્ર પણ કચેરીઓ સિવાય પણ બીજી કચેરીઓમાં આધાર કાર્ડ સુધારવાની કામગીરી હાથ ધરવામાં આવે તો ધારકોને મુશ્કેલી ન વેઠવી પડે અને લોકોનો સમય પણ ન બગડે તેવી માંગ ઉઠી છે. હાલ સરકાર દ્વારા રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ઓનલાઈન આધાર કાર્ડ અને પાન કાર્ડ તથા મોબાઈલ નંબર તેમજ પૂરું નામ, સરનેમ સહિત લિંક કરવા બાબતે આધાર કાર્ડમાં નાના મોટા સુધારા તથા નવા કાઢવા માટેની કામગીરી ચાલી રહી છે. લીંબડી પોસ્ટ ઓફિસ, સેવા સદન, ગ્રામીણ બેંક સહિતની કચેરીઓમાં ટોકન આપીને આધાર કાર્ડમાં સુધારો તથા નવા કાઢવાની કામગીરી ચાલુ છે, પરંતુ પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ માટે દસ્તાવેજોના 30 ટોકન આપવામાં આવતા હોવાથી આધાર કાર્ડ ધારકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે આધાર કાર્ડ ધારકોએ જણાવ્યું હતું કે તેઓને આધાર કાર્ડમાં સુધારો તથા નવા કાઢવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી તેમજ શહેરમાંથી પોતાના કામ ધંધા તેમજ વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે, તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોને મોંઘા ભાડા ખર્ચીને અથવા તો પોતાના વાહનો લઈને વહેલી સવારે 5 વાગ્યેથી નીકળીને 6 વાગ્યે પોસ્ટ ઓફિસ ખાતે 3-3 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. જ્યારે 9 વાગ્યે પોસ્ટ ઓફિસ ખુલે ત્યાં સુધીમાં 50થી વધુ આધાર કાર્ડ ધારકોની લાઈનો લાગી હોય છે, ત્યારે પોસ્ટ ઓફિસ ખાતે માત્ર 30 ટોકન આપવામાં આવતા હોવાની અન્ય લોકોએ પરત ફરવું પડે છે, જેને કારણે અન્ય કોઈ પણ પ્રકારની કામગીરી થઈ શકતી નથી. તેમજ અન્ય જગ્યાએ આધાર કાર્ડમાં સુધારો તથા નવા કઢાવવા માટેની કામગીરી ચાલુ છે. ઓનલાઈન નેટમાં પ્રોબ્લેમ આવવાથી કામગીરી અટકી જાય છે, જેથી કરીને તંત્ર દ્વારા લીંબડી પોસ્ટ ઓફિસ, ગ્રામીણ બેંક, સેવા સદન કચેરી સિવાય અન્ય કોઈ 2 થી 3 કચેરીઓમાં પણ આધાર કાર્ડમાં સુધારો અથવા નવા કાઢી આપવા માટેની કામગીરી હાથ ધરવામાં આવે તો આધાર કાર્ડ ધારકોને મુશ્કેલી ન વેઠવી પડે તેવી માંગ ઉઠી છે.
સાહેબ, 7 વાગ્યાના આવ્યા છે, હજી વારો આવ્યો નથી. ફરી ટોકન આપ્યા છે, હવે વારો નહીં આવે. સમલાથી આવ્યા.
હવે ક્યાં જઈશો તો?
હવે શું ક્યાં જઈએ સાહેબ?
હવે ઘરે શું હોય, કાંઈ લાવવું પડે.
ઘરે જઈએ હવે, કાંઈ લાવવું પડે સાહેબ.
હવે ઊભા છીએ. હું ચોકી ગામથી આવું છું. મારા કાકાના છોકરાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યો છું. 30 જણા લે પણ વારો આવતો નથી. રોજ રોજની 3 દિવસ આટા મારવી છે.
કેટલા વાગે આવ્યા હતા?
7 વાગે.
હજી વારો ન આવ્યો?
ના, નો આવ્યો.
શું કીધું?
ટોકન પૂરા થઈ ગયા. ટોકન ના પૂરું થઈ ગયા એમ તરી જ લે છે રોજના.
કયું ગામ?
ચોકી.
લતીફ કાસિમ સંગરિયા, ગામ રડોલ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. નંબર ટ્રાન્સફર કરાવવા હાટું થઈ આ નાયકને 6 વાગ્યાનું હાજર છું, તો હજી મારો વારો આવ્યો નથી. ચા હોતી ચોથો ધક્કો હોય, 4 દિવસથી આવું છું. રોજનું આવવા જવાના 40 કિલોમીટર થાય, 40 કિલોમીટર રોજ પેટ્રોલ બાળીને આવું છું.
એક પેટ્રોલના ખર્ચો થાય 150 રૂપિયા આવવા જવાનો, તો હજી છતાં વારો આવતો નથી. 30 કૂપન વેચે તોય વારો નહીં આવતો. તો અમારે રાત આખી અહીં 3 વાગ્યાનો આવું તોય અમારો વારો ન આવે ને, તોય વારો અમારો આવી શકતો નથી.
Kalpesh Vader, CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.